તો ધારાસભ્યના પુત્રની ગુંડાગીરી સામે એલાને જંગ. ગણેશ જાડેજા વિરુદ્ધ અનુસૂચિત જાતિનો પ્રચંડ દેખાવ. જૂનાગઢથી ગોંડલ સુધી પ્રતિકાર રેલી અને મોરચો. આરોપી વિરુદ્ધ ગુજસીટોકની કલમ ઉમેરવાની માંગ. ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની પણ માંગ. સરકારી વકીલ તરીકે પંડિતની નિમણૂક કરવા માંગ. ફાસ્ટ ટ્રેકમાં ડે ટુ ડે કેસ ચલાવવાની માંગ. ગુજસીટોક લગાવો નહીં તો ગાંધીનગરની ગાદી ધ્રુજાવીશું. અનુસૂચિત જાતિના પ્રચંડ દેખાવના અહીંયા ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. સમગ્ર રેલીની ગાંધીનગરથી દિલ્હી સુધી નોંધ લેવાઈ છે. 29 જિલ્લામાંથી અનુસૂચિત જાતિના લોકો ઉમટી પડ્યા છે આ રેલીમાં.
મારી સરકારશ્રી પાસે એ માંગ છે કે સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે. અમને સરકારશ્રી તરફથી સંજયભાઈ પંડિત જે વકીલ છે અમને એની નિમણૂક કરવામાં આવે અને 6 મહિનાની અંદર જ્યારે ગુજરાત સરકાર એવી વાતો કરશે ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, તો એ વિકસિત થઈ અને ગતિશીલ થઈને બતાવે. 6 મહિનાની અંદર ગણેશ જાડેજા અને ગણેશ જાડેજાની ગુંડા ટોળકી એ સામે આજીવન કારાવાસની સજા આપે, 6 મહિનામાં કેસ પૂરો કરવામાં આવે અને જયરાજસિંહ જાડેજાને 120 બી માં ફિટ કરવામાં આવે એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે.
અમુક જે આવારા તત્વો છે, આવારા તત્વોની જે દબંગગીરી છે, એ દબંગગીરી સામે એક રોષ ઠાલવવા માટે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજે આજે આ એક હિંમત દાખવી છે.
જયરાજસિંહના પરિવાર દ્વારા જે પ્રતાડિત લોકો થયા છે એને પણ અમે બોલાવ્યા છે. એ લોકો એની આપવીતી કહેશે, તમે સત્તાના સ્થાને હો, ધારાસભ્ય તરીકે ચૂંટાઓ કે નેતા તરીકે ચૂંટાયા પછી તમે જ્યારે સામાન્ય લોકો ઉપર જેને મતથી ચૂંટાઈને તમે રાજા બનો છો, એ લોકો ઉપર જ્યારે તમે અત્યાચાર કરો ત્યારે એ ન્યાયની કોની પાસે અપેક્ષા રાખે? આજ સુધી આ પરિવાર અમે એક એફઆઈઆર નથી થઈ. નવાઈની વાત એ છે. હું જુનાગઢ પોલીસને ધન્યવાદ 100% આપીશ, એણે એફઆઈઆર લીધી, અમારી વાત સાંભળી અને ખરેખર અમને ન્યાય અપાવવાનો પ્રયત્ન કર્યો. સરકારની સામે આજે જયરાજસિંહનો સાચો ચહેરો રજૂ કરી દેવાના છે કે તમારા ધારાસભ્ય શ્રી છે એનું ઓરિજિનલ રૂપ શું છે એ અમે આજે સરકાર સામે રજૂ કરવાના છીએ.
ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમના સમાધાન કરવા તૈયાર છું. હા, મેં ગુજસીટોક કોર્ટની માંગ કરી છે અને 120 બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છીએ. 2 દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો ઘેરાવો કરશું. તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી, તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું.